મારું નામ સુનિલભાઈ પ્રહલાદભાઈ ચુનારા છે. હું સૈદપુર બોઘા ચુનારાવાસ મોદી કમ્પાઉન્ડમાં સરદારનગર ડિવિઝન હદમાં રહું છું. હમણાં હમણાં એક હર્ષ સંઘવી સાહેબ એક પરિપત્ર જાહેર કર્યો હતો લુખ્ખા તત્વો માટે, તો એના માટે હું વિડીયો શેર કરું છું અત્યારે કે ભાઈ, મારા ત્યાં ગઈકાલે ઉત્તરાયણ નિમિત્તે ધાબા ઉપર હું પતંગ ચગાવવા મારી ત્રણ ફેમિલી સાથે પર ધાબા પર ગયેલ હતો, તો બાજુવાળી વ્યક્તિ મંજીબેન અશ્વિનભાઈ ચુનારા, તે પોતે બુટલેગર છે અને તેના બે દીકરા બાદલ અને કાલુ અને તેનો જમાઈ યોગેશભાઈ અને તેનો યોગેશભાઈનો બી ભાઈ સુનિલભાઈ અને સુનિલભાઈની સાથે બી બીજા બે લુખ્ખા તત્વ હતા અને તે લોકોએ મારા ત્યાં અપશબ્દ ગાળો બોલી છે અને મારા ઘરે લૂંટના ઈરાદે અને જાનથી મારી નાખવાની ગણતરીના પ્રમાણે ફૂલ દારૂ પીને મારા ઘરે ચાર ગાડીઓ તોડીને નુકસાન કરેલ છે તથા ઘરમાં તોડફોડ કરીને ગયા છે તથા થોડી ઘરના અંદરથી અમારે લૂંટનો બી કામ કરીને ગયા છે લોકો. તો હું તમને કમિશનર સાહેબને નમ્ર વિનંતી કરું છું કે આ લુખ્ખા તત્વોને જલ્દથી જલ્દ અરેસ્ટ કરી અને તેને સબક શીખવાડવા હું તમને વિનંતી કરું છું. તથા આવું નહીં કરે તો આજુબાજુના બીજા લુખ્ખા તત્વો આવું દેખીને જો કાર્ય નહીં કરે તો બીજા કોઈ બી અમારા પર હુમલો કરશે અને કરવાની શક્યતા છે. અને એ માટે હું કમિશનર સાહેબને નમ્ર વિનંતી કરું છું કે આની કડકને કડક જલ્દીથી જલ્દી કાર્યવાહી થાય એવી નમ્ર વિનંતી કરું છું. મારું નામ સુનિલભાઈ પ્રહલાદભાઈ ચુનારા છે.
તમે ક્યાં રહો છો? આ ઘટના ક્યાં બની છે? શું બન્યું છે? અમને બોલાવવાનું કારણ શું હતું?
હું અત્યારે હાલમાં સ્થાયી પાછલા 30 વર્ષથી ચુનારાવાસ સૈજપુર બોઘા મોદી કમ્પાઉન્ડમાં સરદારનગર ડિવિઝનમાં રહું છું સાહેબ હું.
આ ઘટના બની હતી, ક્યારે બની હતી, શેના માટે બની હતી અને શું હતું આખું?
ગઈ તારીખ 14 તારીખ ઉત્તરાયણ, 14 જાન્યુઆરી 2026 ઉત્તરાયણમાં પતંગ અમે ઉપર ચગાવવા ગયેલા હતા સાહેબ. ત્યારે બાજુવાળી વ્યક્તિ અમારી ફેમિલી સાથે અમે ત્યાં રહેતા હતા ઉપર ત્યાં અને પતંગ ચગાવીને એન્જોય કરતા હતા સાહેબ. હવે તો બાજુવાળી વ્યક્તિઓ દારૂ પીને અપશબ્દ ગાળો બોલી, તો મેં એટલું કીધું કે ભાઈ, તમે ગાળો ના બોલશો, કે તમને શું થયું છે, બસ એટલું કીધું ને ઉશ્કેરાઈ આવીને મારા ઘરે આવીને અપશબ્દ ગાળો બોલીને તોડફોડ કરવાનું ચાલુ કર્યું હતું એમને. એ પછી તેમને ચાર ગાડીઓને મારું નુકસાન લાવી દીધું છે. ચાર ગાડીઓ બી તોડીને બધું.
ચાર માણસો કોણ હતા? મતલબ
ચાર માણસો, જે બાજુવાળી વ્યક્તિ હતી, જે એમનું નામ છે મંજીબેન અશ્વિનભાઈ ચુનારા તથા તેના બે પુત્ર, એક કાળુ અને એક બાદલ કરીને, એમનો એક જમાઈ છે યોગેશ કરીને, અને યોગેશના સાથે યોગેશનો ભાઈ, તેમના જમાઈનો યોગેશ જે એમનો ભાઈ જે છે તેનો ભાઈ બી હતો, એનું નામ બી સુનિલ છે, તથા એની સાથે બીજા બે લુખ્ખા તત્વો બી હતા.
શું ધંધો કરે છે, શું કામ કરે છે?
એ લોકો દારૂનો ધંધો કરે છે, 3-4 પાસા કાપેલી છે અને બુટલેગર છે.
અને કયા હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો તમારા પર?
એ લોકોએ સ્ટીલના પાઇપો, ખંજરો ને પાઇપો લઈને હુમલો કર્યો છે સાહેબ અમારા પર.
કેટલા લોકો હતા બીજા?
એ લોકો ટોટલ 5 કે 6 વ્યક્તિઓ હતા સાહેબ.
તમે આ મામલે પોલીસને ફોન કે કમ્પ્લેન કઈ કર્યું છે?
અમે ગઈ તારીખે કોઈ કમસે કમ 10થી 12 ફોન અમે 112 ઉપર ફોન કર્યા છે, પણ પોલીસની અમને કોઈ સુવિધા મળી નથી. અમને આખરે છેક મણિનગરની પોલીસ આવી હતી અને મણિનગરની પોલીસ અમને બેસાડીને સરદારનગર પોલીસ સ્ટેશને મને લઈ ગયા હતા. ત્યાં મારી ખાલી અરજી કરી છે, ગઈકાલની અરજી કરી છે, પણ હજુ સુધી પોલીસનો કોઈ નિવારણ આવ્યું નથી. પોલીસ પૂછવા બી નથી આવી, હજુ ઘરે બી નથી આવી પોલીસ મારા ત્યાં.
તમે પોલીસથી, પ્રશાસનથી શું ઈચ્છો છો?
રોજે હું તો ખાલી અપેક્ષા જ રાખું છું કે પોલીસ મને જલ્દથી જલ્દ સહકાર આપે અને મને ન્યાય આપે. બાજુવાળી વ્યક્તિ મંજીબેન અશ્વિનભાઈ ચુનારા તથા તેના બે દીકરા કાલો પ્લસ બાદલ તથા તેનો જમાઈ યોગેશ તથા યોગેશનો ભાઈ સુનિલ તથા સુનિલની સાથે બીજા બે લુખ્ખા તત્વો, એ લોકો આવીને મારા ત્યાં તોડફોડ કરી છે. એ લોકો દેશી દારૂનો ધંધો કરે છે અને 3-4 પાસા કાપી છે અને ફૂલ દારૂનો ધંધો કરે છે. અને આ લોકો અત્યારે આવો બનાવ કરીને ગયા છે, પાછળ બી આવો બનાવ બનવાનો ચાન્સીસ છે. જો કાલ ઉઠીને કંઈ મરણ થઈ જાય, કંઈ માણસનો કંઈ હાથ ચાલાકી થઈ જાય, કંઈ તકલીફ પડી જાય તો એની જવાબદારી કોણ સાહેબ? તો અમને જલ્દથી જલ્દ ન્યાય જોઈએ છે મારે સાહેબ. તો અમને થોડી પોલીસ ઉપર થોડી અપેક્ષા છે કે અમને થોડો ન્યાય આપો તો તમારી મહેરબાની સાહેબ.
તહેવારનું અને અમારા ઘરે આવીને આઈતર તોડફોડ કરીને નાગા થઈને અમે બેન દીકરીઓના ઉપર હુમલો કર્યો અને ઉપર બારલા બી એ લોકો લઈને આવ્યા છે.
અમારા બેન દીકરીઓને નીકળતા
અને અમારે
અમે નામ નિશાને નહીં
હતા સાહેબ.
ખુલ્લી વોર્નિંગ આપે છે, ખુલ્લી એ લોકો વોર્નિંગ બી આપે છે કે તમે કેવા બહાર નીકળો અને કેવા તમે બહાર ફરી શકો, કે તમે અમારા દીકરી દીકરાના કે તો અમે ઉપડાઈ લઈશું કે એ લોકોના કે એમ કહી રહ્યા ખુલ્લું.
લીધી.
તો સાહેબ, અમે શું કરીએ?
અત્યારે અમારે બહાર જવાનું બી મુશ્કેલ કરી કાઢેલું છે.
અમને કંઈક ન્યાય આપો. અમારે બહાર નીકળવું મુશ્કેલ પડી જાય છે.
રાંધવાનું, ખાવાનું, લેવા જવાનું બી મુશ્કેલ થઈ ગયેલું છે અમારું. બહાર જવાનું જ મુશ્કેલ થઈ ગયું સાહેબ. છોકરા અમારે બહાર મોકલવાના કેવી રીતે?
છોકરા ભણે છે અમારા કાલે.
છોકરા અમારે કાલ તો પરીક્ષા ચાલુ થાય છે છોકરાની.
હા, અણબનાવ બની ગયા છે, એની જવાબદારી કોણ?
કઈ જવાબદારી કોણ લે?
ગમે તે કરો સાહેબ, અમને બહાર નીકળવા જેવું રાખવા. લોકો અમને બહાર નીકળવા દેતા નથી અને અમે બૈરી છોકરાઓ બધા લઈને ક્યાં જઈએ? અમારા ઝેણા ઝેણા છોકરા છે બધા.
ઘરે છોકરી બી હતી પેટને અને એ લોકોએ બી હુમલો કરી નાખ્યો તો અમારી છોકરી બચી ગઈ છે. આજ કઈ થતું તો અમારી દીકરીના સામેલાનો જવાબ શું આલવો અમારે?
હા, કરી.
ફોનમાં બંધ છે એ તો આગળ આવે.
એટલે આગળ ચાલશે હવે એટલી તો. એ બધો વિડીયો લે, ફૂટેલું બધું ફૂટેલું.